અંકલેશ્વર ગ્રામ્ય પોલીસે કાપોદ્રા ગામમાં વિદેશી દારૂના મોટા જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી. પોલીસે સાત પોઈન્ટ નેવાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. એક પોઈન્ટ ચોરાસી લાખ રૂપિયાનો દારૂનો જથ્થો, એક કાર અને મોબાઈલ ફોન જપ્ત કર્યો. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, પેટ્રોલિંગમાં હાજર પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રા ગામની સાંઈ દર્શન સોસાયટીમાં પ્લોટ નંબર નવ્વાણુંમાં રહેતો સંજય ભીલ નામનો ઈસમ પોતાના ઘર અને કારમાં વિદેશી દારૂનો સંગ્રહ કરે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન આરોપીના મકાન અને કારમાંથી એક પોઈન્ટ ચોરાસી લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સંજય ભીલની ધરપકડ કરી, જ્યારે આ કેસમાં અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી છૂટક વેચાણ માટેનો દારૂનો સંગ્રહ કરતો હતો. પોલીસે આરોપી સંજય ભીલની ધરપકડ કરી દારૂનો જથ્થો, ફોરવ્હીલ ગાડી અને મોબાઈલ મળી કુલ રૂપિયા સાત લાખ નેવાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.